અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ, જિલ્લો, તાલુકો?
પરસોત્તમભાઈ, માવનું ગામ, જોડિયા જોડિયા તાલુકો, જામનગર જિલ્લો.
હવે તમને શું તકલીફ હતી?
આ પગની થાપેથી ઠેઠ પેલે સુધી હાવ બેહી ન ગાતું, ઊભું ન રહી ગાતું, બધું એકદમ રેડી થઈ ગયેલું.
પેલા ઊભા ન રહી શકતા, બેહી ના શકતા, પલોઠી ના વાળી હાવ.
હા હા, પલોઠી પલોઠી ન વાળી શકતો હાવ. એ અત્યારે એકદમ રેડી થઈ ગયું છે, કમ્પ્લીટ, એકદમ કમ્પ્લીટ.
અને અત્યારે હવે રેડી કમ્પ્લીટ હાવ? આપણે કેટલા દિવસ આવ્યા?
બે ત્રણ દિવસમાં જ.
ત્રણ દિવસ છે ને આજે ચોથો દિવસ થયો.
હા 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 હા
ચોથો, હા ચોથો કે પાંચમો દિવસ છે.
હા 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 હા, રેડી રેડી.
બાકી રેડી? એક્યુપ્રેશરથી ફાયદો આટલો થયો.
હા એમ.
અને એમાં તમે દવાઈ લીધી હતી?
હા, દવા દવા લીધી હતી ડૉક્ટરની, પણ એથી કાંઈ ફેર ન પડ્યો.
હા, અને પછી અહીંયા આવ્યા સીધા.
હા, પછી સીધા અહીંયા આવ્યા.
હવે અત્યારે રેડી ને હાવ?
એક એકદમ રેડી હવે.
જરા કંઈ ક્યાંય નથી ને?
ના, હવે જરાય અટાણે જરાય તકલીફ નથી.
બીજાને શું કહેવા માગો?
આ બીજાને કહેવાનું કે અહીંયા આવવામાં ફાયદો થાય, મટી જાય, એકદમ રેડી થઈ જાય.
બરાબર છે.
હા
અને તમને ઓલું ડૉક્ટરે શું કીધું હતું? ફૂડરો, પગ નહોતા ડગતો, આંગળા.
હા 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 હા.
હવે એમાં ડગાવવા જોઈએ. આ ડગવા માંડ્યા ને, પહેલાં ન ડગતા ને?
પહેલાં ન ડગતા.
હા, નીચે જતા, ઊંચા ન આવતા.
હા, પહેલાં. હા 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 હા.
બાકી રેડી? હવે કરો જોઈએ, કરો. આ ડગે એ ડગતા હતા,
હા, ના, આમ નહોતા થતા.
અત્યારે થવા માંડ્યા ને?
હા, અટાણે થવા માંડ્યા.
અને હાલવામાં શું પગ ભારે ભારે રહેતો ને એવું થતું ને?
હા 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 હા.
હવે અત્યારે
હવે અત્યારે એકદમ રેડી.
હવે આપણે દસ દિવસે પાછું આવવાનું, બરાબર છે?
હા, દસ દિવસે પાછું આવવાનું.
બાકી રેડી ને હવે બધું?
હા, બાકી રેડી એક ના દુખાવો.
દુખાવો, થાપાનો દુખાવો તો આપણે પહેલે દિવસથી જ વહી ગયો ને, પગનો દુખાવો
હા, થાપાનો તો પેલા પિંડીમાં જરા જરા.
જરા જરા રહ્યો હતો એ આપણા ત્રણ ચાર દી કર્યો, રેડી થઈ ગયો.
હા હા, એ રેડી થઈ ગયો.
થાપાનો દુખાવો તો આવ્યો જ નથી ને પહેલે દિવસથી?
ના ના, થાપાનો દુખાવો નથી આવ્યો.
કમ્પ્લીટ થઈ ગયો. હા, જય દ્વારકાધીશ.
કમ્પ્લીટ, હા એકદમ. જય દ્વારકાધીશ.